કોઠારામાં ધ્યેય શ્રી વાછરા દાદાના મંદિરના સાનિધ્યમાં વાછરા દાદા સેવા સમિતિ દ્વારા વાછરા દાદા અતિથિ ભવનનું નિર્માણ કરવામાં આવેલ છે જેનું તારીખ ઓગણીસ પાંચ બે ના રોજ ઉદ્ઘાટન થયેલ છે આ અતિથિ ભવનમાં કોઈ પણ સામાજિક ધાર્મિક સાંસ્કૃતિક શૈક્ષણિક તથા આરોગ્યને લગતા કાર્યક્રમો કે પ્રશ્નો માટે અસરકારક ઉપયોગમાં લઈ શકાય હાલ સત્યાવીસ ફેબ્રુઆરીથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ છે તો એ ધ્યાનમાં લેતા અબડાસા તાલુકાની સ્કૂલોનું પરીક્ષા સ્થળ કોઠારા મધ્યે છે તેવા અનુસૂચિત જાતિના વિદ્યાર્થી કે વિદ્યાર્થીનીઓ માટે પરીક્ષાના સમયગાળા દરમિયાન અને મુસાફરીથી બચવા તથા સમયનો બચાવ થાય અને વાંચન માટે વિશેષ સમય મળી રહે એ અનુસંધાને વાછડા દાદા સેવા સમિતિ દ્વારા વાછડા દાદાના ભુવાજી ચાંપશીભાઈ દામજીભાઈ બળિયાના નેજા હેઠળ અનુસૂચિત સમાજના પરીક્ષાર્થીઓ માટે રહેવા વાંચન તથા જમવા તેમજ પરીક્ષાને લગતી નિપૂર્ણ માર્ગદર્શકો દ્વારા યોગ્ય માર્ગદર્શન સાથે સંપૂર્ણ વ્યવસ્થા ફ્રી સેવા વાછડા દાદા સેવા સમિતિ દ્વારા રાખવામાં આવેલ છે આ વાછડા દાદા સેવા સમિતિની એક નાનકડી પહેલનું સાહસ કરેલ છે જેથી ભવિષ્યમાં આવા કાર્યો થકી વિશેષ કાર્ય કરવાની પ્રેરણા મળી રહી

વાછાડાડા મંદિરના સાનિધ્યમાં વાછાડાડા સેવા સમિતિ દ્વારા અતિથિ ભવનનું નિર્માણ પામેલ છે જે ભવનમાં સામાજિક ધાર્મિક સાંસ્કૃતિક અને આરોગ્યને લગતા કોઈ પણ આપણે કાર્યક્રમ આયોજિત કરવા હોય તે સંદર્ભે આ અતિથિ ભવનનું નિર્માણ પામેલ છે વર્તમાન ફેબ્રુઆરી સત્યાવીસથી ધોરણ દસ બોર્ડની એક્ઝામો શરૂ થઈ છે કોઠારા મધ્યે જીટી હાઈ સ્કૂલ તથા રાખેલ છે તો હમણાં વાથાટાટા સેવા સમિતિ દ્વારા એવું હમણાં નક્કી કર્યું છે કે અનુસૂચિત જાતિ સમાજમાંથી આવતા ધોરણ દસના વિદ્યાર્થી કે વિદ્યાર્થીઓ માટે કે જેમણે મુસાફરી કરવા માટે સમયનું વેડફાળ ના થાય સમયનો બચાવ થાય એમને વાંચવા માટે યોગ્ય સમય મળી રહે અને જીટી હાઈસ્કૂલ આઠસો થી નવસો મીટરની દૂરી ઉપર છે તો એ સંદર્ભે અમે એક નિર્ણય નક્કી કર્યો કે વિદ્યાર્થીઓ માટે સમયનો બચાવ થાય એના માટે અહીંયા પરીક્ષા પૂરતો જ્યાં સુધી બોર્ડની એક્ઝામ ધોરણ દસ ની ચાલુ છે ત્યાં સુધી નું જે અતિથિ ભવન છે એ મધ્ય એમને રહેવા માટે જમવા માટેની સંપૂર્ણ એમની જે પણ સુવિધા હોય અહીંયા વાછા સેવા સમિતિ દ્વારા પૂરી પાડવામાં આવે છે પ્લસમાં એમણે જે પરીક્ષાને લગતી કોઈ પણ મોટિવેટ કાંઈ ગાઈડલાઈન તો એવા માર્ગદર્શન શુભ ચિંતકો દ્વારા માર્ગદર્શન આજુબાજુની કોઠારા માટે એક્ઝામ આપવામાં આવે છે તો કોઠારા મતે અબડાસા તાલુકાના અનુસૂચિત જાતિના જેટલા પણ વિદ્યાર્થી વિદ્યાર્થીઓ છે તેમને ખાસ અને નમ્ર અનુરોધ છે કે તેઓ આ સેવાનો લાભ મેળવે આ સેવા સંપૂર્ણ વાછાડાડાના ભુવાજી જામસીભાઈ ડામજીભાઈ વલિયાના સાનિધ્યમાં તેમના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજાયેલ છે તો સર્વે વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ લાભ લેવા માટે ખાસ વિનરમાં અનુરોધ કરું છું ધન્યવાદ જય સવિંદા મારું નામ જામસિંહ ડામજી બલિયા હું વાછરાદાનો ભુવો છું અને વાછરાદા સેવા સમિતિનો મંત છું કોઠારા મધ્ય વાછરાદાનું મંદિર આવેલું છે અને ત્યાં વાછરાદા સેવા સમિતિ આવેલી છે ત્યાં અમે વાછરા દાદા અતિથિ ભવન બનાવેલું છે ત્યાં કોઠારા ગામની અંદર બોર્ડની પરીક્ષા ચાલુ છે બોર્ડની પરીક્ષા ચાલુ છે વિદ્યાર્થી તથા વિદ્યાર્થીનીઓને રહેવાની વ્યવસ્થા કરી જેઓ અનુસૂચિત જાતિમાં આવતા વિદ્યાર્થી તથા વિદ્યાર્થીની હોય તેના માટે રહેવાની જમવાની અને જેટલું પણ એમને ખાવા પીવાની જેટલી પણ વ્યવસ્થા છે અમે એ વાછરા દાદા સેવા સમિતિની અંદર અમે પૂરી પાડશું જે પણ ખર્ચો થશે વાછરાદા સેવા સમિતિ પૂરી પાડશે જેટલા પણ વિદ્યાર્થીનીઓ વિદ્યાર્થીની આવશે તેમને અમે શિક્ષણ રીતે પણ મોટીવેટ કરશું અને એમને ભણવા માટેની પણ તૈયારી કરશું એવી અમે બધી જોગવાઈ કરેલી છે રમેશભાઈ નલિયા ન્યૂઝ